આપ જોઈ રહ્યા છો આજે તાજાના વિસર્જનના કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું છે શહેરમાં વન નાઇન્ટી તાજીઓ જુદા જુદા વિસ્તારોમાં સ્થાપિત થયેલા છે અને આ તાજીઓને વિસર્જન આવતીકાલે સરસિયાત તલાવ અને અન્ય નવ જગ્યાએ થનાર છે આ અંગે શહેર તાજીયા કમિટી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય સ્ટેક હોલ્ડર્સ સાથે આપણે ડિટેઇલ્ડમાં બેઠકોના આયોજન કરીને કરવાની થતી પૂર્વ તૈયારીઓ આપણે કરી છે અને વિસર્જન માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંકલન કરીને એમના સાથે સંકલન કરીને ત્યાં જેટી તરપાઓ ઇલ્યુમિનેશન અને અન્ય જરૂરી પરિબળો લોજિસ્ટિક્સ ઓપરેશન સપોર્ટ સિસ્ટમને પણ ઊભા કરી છે આજે આવતીકાલે યોજનારા કાર્યક્રમ માટે વડોદરા શહેર પોલીસ તરફથી આપના તમામ અધિકારીઓ નો ડીસીપી તેરા એસીપી બે હજાર જેટલા કોન્સ્ટેબલરી બસો જેટલા સબ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ આમાં ભાગ લેનાર છે અને સાથે સાથે બહારથી પણ એક ડીસીપી સાત એસીપી અને પંદર પીઆઈ પીએસઆઈ કક્ષાના અધિકારીઓ આવેલા છે અને સાથે સાથે ચાર કંપની એસઆરપીએફ પણ તૈનાત કરી છે સંવેદનશીલતાને ધ્યાને રાખીને આપણે એ કંપની રેપિડ એક્શન ફોર્સને પણ આપણા તૈનાત કરી છે તો શહેર પોલીસ અને બહારથી આવેલા અધિકારીઓ તૈયાર કરવામાં આવેલ ડિટેઇન્ડ પ્લાનિંગ મુજબ એટલે સંવેદનશીલ પોઈન્ટ પુશિંગ સ્કવાડ્સ ફિક્સડ પોઈન્ટ્સ ધાબા અને ડીપ પોઇન્ટ્સ આ બધા બંદોબસ્ત વ્યવસ્થિત રીતે ગોઠવી દેવામાં આવેલ છે તે ઉપરાંત આપણે કન્ટિન્જન્સી પ્લાનના ભાગરૂપે આપણે વરુણ વજ્ર એન્ટીરા ટીમ આ પણ તૈનાત રહેશે અને સરસિયા તલાવ ખાતે ફાયર સર્વિસિસના સાથે સાથે એસટીઆરએફના એક પ્લેટૂન પણ તૈનાત રહેશે જેથી કરીને કોઈ એપિસોડ્સ ઓફ ડ્રોનિંગ કે એક્સિડેન્ટ કે ફેટાલીટીના કિસ્સા ન બને તે માટે નિષ્ણાત સાથે ત્યાં તૈનાત કરવામાં આવી રહ્યું છે સમગ્ર તાજા પ્રસેશન દરમિયાન ટ્રાફિકને કોઈ નડતર રૂપ ના બને નાગરિકોને અસુવિધા ના થાય તે માટે આપણે ટ્રાફિક ડાયવર્શન પ્લાન પણ જાહેરાત કરી પ્રોબેટરી ઓર્ડર જાહેર કરી છે તો માર્ગ ઉપર આવતા જે નિર્બંધિત વિસ્તારોમાંથી લોકો પ્રસારિત ના થાય વાહનો લાવવાની પ્રયાસ ન કરે તેવા નગરજનોને પણ આપણા વિનંતી કરીએ છીએ સાથે સાથે જે તમામ બંદોબસ્ત વ્યવસ્થા દરમિયાન પણ કોઈપણ એમરજન્સી કોઈ અકસ્માતના કે હેલ્થ ઇમરજન્સીના કિસ્સાઓ બને નાગરિકો ડાયલ હંડ્રેડ ડાયલ વન ઓન ટુના માધ્યમથી આપણે સંપર્ક કરી શકશે તો આપણે એમ્બ્યુલન્સ કે અન્ય એમરજન્સી સર્વિસીસના રિસ્પોન્સ માટે પોલીસ મદદરૂપ થઈને આવા એમરજન્સીને પહોંચી વળવા માટે પણ શહેર પોલીસ પ્રયાસ કરશે તો આવતીકાલે યોજનાર આ કાર્યક્રમમાં આયોજકો દ્વારા દરવાજાઓ છે ઓલ્ડ સિટી શિક્ષણમાં તો ડીજેનો ઉપયોગ નહીં કરવા માટે આપણા એમના સાથે સંવાદથી પરસુએશનથી કમ્યુનિકેશનથી આપણે નિર્ણય લીધો છે અને કેટલાક આયોજકો સ્વયંભૂ જાહેરાત પણ કરી છે આ વિસ્તારમાં આપણા પ્રયાસ રહેશે કે જે હેરિટેજ સ્ટ્રકચરને કોઈ વાંધો આવે એવા કિસ્સાઓ ના બને શાંતિથી આ વિસ્તારમાં તાજા પ્રસેશન પ્રસારિત થાય તે માટે સ્થાનિક પોલીસ અન્ય આયોજકો અને સ્ટેક હોલ્ડરો સાથે સંકલન કરીને આયોજન કરી છે મને વિશ્વાસ છે કે આવતા આવતીકાલે યોજના આ કાર્યક્રમ જેઓ સ્ટેક હોલ્ડરના પાર્ટિસિપેશન આયોજકોના સાથ સહકાર અને સંકલન અને શહેરજનોના સહકારથી પ્રોત્સાહનથી આ આખો કાર્યક્રમ એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થશે થેન્ક યુ